તમારા માટે કોડ સત્તર પ્રોપર્ટી એટલે કે થ્રી બીએચકે પણ સેલ્બી હોસ્પિટલ અને પ્રાઇમ હોસ્પિટલની પાસે થ્રી બીએચકે પણ ફૂલ ફર્નિચર સાથે તમારા માટે એક જ નજરમાં જોતા ગમી જાય તેવો ફ્લેટ, એ પણ માત્ર ને માત્ર પંચાણું લાખ રૂપિયામાં. તમે જોઈ શકો છો, પંચાણું લાખ રૂપિયામાં, એ પણ એકસો ને પંચોતેર વાર જૂના સુપર બિલ્ડરવાળો ફૂલ ફર્નિચર. કિચનમાં પણ તમને modular kitchen, wash area, furniture બધું જ મળી રહે છે. આ તમે જોઈ શકો છો, પહેલો બેડરૂમ આવી ગયો જે પૂજા રૂમ તરીકે તમે યુઝ કરી શકો છો અને તમારો આ આવી ગયો બીજો બેડરૂમ, એ પણ બાલ્કની અને અટેચ ટોયલેટ સાથે અને ફૂલ ફર્નિચર સાથે પંચાણું લાખ રૂપિયામાં ફ્લેટ તમને મળી રહ્યો છે. આ આવી ગઈ તમારી સુંદર મજાની બાલ્કની, આ તમારું ટોયલેટ બાથરૂમ અને આ તમારો ત્રીજો બેડરૂમ તમે જોઈ શકો છો. વધારે માહિતી માટે અમારા મઢુલી પ્રોપર્ટી ઓફિશિયલ આઈડીને ફોલો કરો, વિડીયોને શેર કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાપા સીતારામ. આવીને આવી રીલ્સ જોવા માટે અત્યારે જ ફોલો કરી લો.